આપ જોઈ રહ્યા છો Spark Today News. આદ્યશક્તિ મા અંબાના પાવન પર્વ નવરાત્રિ મહોત્સવ નિમિત્તે Vadodara શહેર તરસાલી નોવીનો રોડ પર આવેલ ઉમાનગર સોસાયટી ખાતે બજરંગ યુવક મંડળ દ્વારા ખૂબ સુંદર રીતે શેરી ગરબાનું આયોજન કરાયું. મારી દીકરી મારા આંગણે મારી નજર સમક્ષ સુરક્ષિતના સૂત્રધાર સાથે 10 દિવસનું ખૂબ જ સુંદર એવું આયોજન ઉમાનગર સોસાયટી ખાતે કરવામાં આવ્યું હતું.
અંબે માત કી.
નમસ્કાર. અહીં શહેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારા ઘરના નજીક આવેલા બજરંગ યુવક મંડળનું દ્વારા યોજાયેલ આ ગરબા રમવામાં આવી રહ્યા છે. અહીં શહેરી ગરબાનું નિયોજન થાય છે, જ્યાં આપણે આપણા માતા પિતાની સામે રમીએ છીએ, જેથી આપણે એક ટાઈપથી એ માતા પિતાની નજરની સામે રહીએ છીએ અને આપણે સેફ નજરથી અથવા સેફલી રમી શકીએ છીએ.
શહેરમાં દરેક જગ્યાએ મોટા મોટા ગરબા થઈ રહ્યા છે, તો તમને ઈચ્છા નથી થતી કે મોટા ગરબામાં જઈને?
ત્યાં જવું સારું છે, બટ ત્યાં માતા પિતાની નજર આપણી પર હોય છે, પણ બીજા બધા પણ હોય છે, એમની નજર આપણી પર કેવી હોય છે આપણને ખબર નથી, એટલે શહેરી ગરબા રમવા એ બેસ્ટ છે.
શું શું સંદેશો આપવા માંગશો આજની યુવતીઓને?
બહાર રમવા પણ સેફ છે, બટ બધાની નજરનું આપણને ખ્યાલ નથી, એટલે આપણને શહેરી ગરબા, સોસાયટીના ગરબા આપણે ત્યાં રમવા આપણે એ જ પ્રિફર કરવા જોઈએ વધારે કરીને.
શું નામ છે આપનું?
મોરે સૃષ્ટિ.
હું દરેક શહેરીજનોને એક સંદેશ આપવા માગું છું. આપણી દીકરી આપણા ઘર આંગણે રમે એ એમની સુરક્ષા જળવાય, નાના મોટા દરેક લેડીઝોની પણ સુરક્ષા જળવાય, એવી દરેક શહેરીજનોને હું એક સંદેશો આપવા માગું છું કે અમે અહીંયા ઉમાનગર સોસાયટી ઘણા વર્ષોથી બજરંગ યુવક મંડળ તરફથી ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે તથા અહીંયા કોઈપણ પ્રકારનો પાસ કે કોઈ ટિકિટ, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. બધાને નિઃશુલ્ક ભાવે ગરબાનું આયોજન રાખીએ છીએ તથા નાસ્તાનું આયોજન કરીએ છીએ, બેસવાની વ્યવસ્થા કરીએ છીએ, પાર્કિંગની વ્યવસ્થા હોય છે. દરેક આજુબાજુના સોસાયટીના નાના મોટા છોકરાઓ ગરબા રમીને ખૂબ આનંદ મેળવે છે, એ અમારા માટે એક બહુ ગર્વની વાત છે. અને ઉમાનગર સોસાયટીના છોકરાઓ ખૂબ સારી મહેનત કરી અને આ આયોજનને સફળ બનાવ્યું છે. એમાં દરેક વડીલોના આશીર્વાદ છે. મા અંબા એમને પણ આશીર્વાદ આપે, દરેકનું આયુષ્ય સારું જળવાય, આરોગ્ય સારું જળવાય એવી માતાજીને હું પ્રાર્થના કરું છું તથા આવતા વર્ષે પણ ખૂબ સારું આયોજન થાય, એનાથી વિશેષ આયોજન થાય એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય અંબે.
આપનો પરિચય?
હું જયેશભાઈ પટેલ, ઉમાનગર સોસાયટી, તરસાલી.